ભારતીય જનતા પાર્ટીએ આ ભરૂચ લોકસભા માટે સાતમી વખત મને ઉમેદવારી કરાવી પાછલા ટર્મની જે મને લોકો તરફથી સહકાર મળ્યો છે એ જ રીતના થોડો ઘણો ફેરફાર થયો છે પરંતુ ભરૂચ લોકસભાના મતદારોએ ભારતીય જનતા પાર્ટી પર મારા પર જે વિશ્વાસ મૂક્યો છે એમનો અમે ખૂબ ખૂબ આભાર માને છે ટેડીયાપાડા વિધાનસભા અને ઝગડીયા વિધાનસભામાં અમે થોડો માઇનસમાં છે પરંતુ એની પણ આવનારા દિવસમાં સમીક્ષા કરીશું જીત એ જીત છે અમે એંસી હજારના જેટલી લીડ થયે અમે જીત્યા છે એના માટે તાલુકા ને જિલ્લા લેવલના કાર્યકર્તા સખત મહેનત કરી છે અમારા બધા જ ધારાસભ્યોએ અંકલેશ્વરના ધારાસભ્ય હોય કે પછી ભરૂચના ધારાસભ્ય હોય કે પછી વાકરાના ધારાસભ્ય હોય ગરજણના કે જંબુસરના ધારાસભ્ય બધા ધારાસભ્ય સખત મહેનત કરી છે ને આ સખત મહેનત એ મહેનતનું પરિણામ આ આ અમારી જીત છે આવનારા દિવસોમાં જે પ્રજાના પ્રશ્નો છે એ પ્રજાના પ્રશ્નો અમારા સંગઠન ચૂંટાયેલી પાકની સાથે રહી અને જે જે પ્રશ્નો છે ઉકેલવાના તમામ પ્રયત્નો કરીશું આજે જીતની ખુશાલી અમે મનાવવાના કાર્યકર્તાનો જબરજસ્ત ઉત્સાહ હોય પરંતુ રાજકોટની ઘટનાને લઈને ન ડીજે ન બેન્ડ કે ફોલાર કે પછી કોઈ પણ જાતનો મીઠાઈ પણ અમે અમે આ ઠીક છે સાદા સાદાઈથી એકબીજાને મળીને અને કાર્યકર્તાને અમે શુભેચ્છા અ મૌખિક રીતે શુભેચ્છા પાઠવીશું બધાનો આભાર માનીશું અને આજના પ્રસંગે મારા મીડિયા મિત્રોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે મારો જે જીતનો જે જીદ છે એમાં મીડિયાનો પણ સમય સમય પર મને ખૂબ મોટો સહકાર મળ્યો છે અને ખાસ કરીને જે મતદારોએ મને જે જીતાડ્યો છે તમામ લોકસભા મત વિસ્તારના મતદારોનો ખૂબ ખૂબ આભાર માનું છું ભારત માતા કી છે મનસુભાઈ ઘર ટેબની કરતા લીડમાં ઘટાડો થયો છે તમારી દ્રષ્ટિએ કેમ આ પ્રકારની આ સાતમી વખત હું જીત્યો છું દરેકે દરેક લોકસભા વખતે ક્યાંક લીડ મળી છે ક્યાંક માઇનસ માં ગયા છે મતદારો પર આધાર છે મતદારો જે ચુકાદો આપ્યો છે એમાં શિરો માન્ય ગણે છે ડેડિયાપાડા વિધાનસભા અને ઝઘડિયા વિધાનસભા માં નેતાઓ કાચા પડ્યા આપણા આમાં મતદારો પર આધાર રાખે છે નેતાઓએ તો મહેનત કરી છે પરંતુ મતદારોએ જે નિર્ણય કર્યો એના પર આધાર છે